નમસ્કાર મિત્રો, તારીખ છે સાત નવેમ્બર બે હજાર પચીસની, વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુંનું વાવેતર ગુજરાતમાં ગત વર્ષની તુલનાએ આ વર્ષે ઘટવાની સંભાવનાઓ રહેલી છે. વરસાદના કારણે જીરુંનું વાવેતર મોડા શરૂ થશે અને ભેજથી ખેડૂતોને બીજા પાક તરફ જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જીરું બજારમાં શનિવારે ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મૂવમેન્ટ જોવા મળી નથી. જીરું બજારમાં વાવેતર હવે ચાલુ થશે અને વાતાવરણ આ સપ્તાહે હવે ખુલ્લું રહી જાય તો પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. આ વર્ષે જીરુંનું વાવેતર લેટ છે અને દિવાળી સતત વરસાદમાં દસ દિવસ આવ્યો હોવાથી જમીનમાં ભેજનું પ્રમાણ વધારે રહ્યું છે, જેના કારણે જીરું બજારમાં વાવેતર ઘટશે અને ખેડૂતો જીરુના બદલે બીજા પાક તરફ વળી જાય તેવી સંભાવનાઓ રહેલી છે. હાલમાં જમીનમાં ઘઉંનું વાવેતર વધારે પ્રમાણમાં થાય તેવી શક્યતાઓ રહેલી છે અને જીરું બજારમાં આગળ ઉપર જો વેચવાલી વધશે તો બજારમાં થોડો સુધારો આવી શકે છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છે એટલે વીસ હજાર એકસો ને પાંત્રીસની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે પંદર નવેમ્બર બાદ જે જીરુની રમજાન માંગ આવે તેવી ધારણાઓ છે. જો નિકાસના વેપારો ખૂબ સારા થશે તો જીરુ બજારમાં એવરેજ મજબૂતાઈની રહે તેવી ધારણાઓ છે. આગામી દિવસોની અંદર રાજસ્થાનની જે વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.